લેહેડે આ તો છે ને તારા ચોપડા ને એ ડેરીનો કોમ્પ્યુટર ને જે વ્યવહાર તહેવાર છે ને એ બધું કડવાભાઈના હાથમાં આલી દેવાનું છે.
એટલે ભાઈ પણ મને ગોમમાં હું કા લઈ જાઓ છો? મેં રાજીનામું તો આલ્યું છે, હવે મારું શું જરૂર છે કણ?
રાજીનામું આલ્યું છે તે સહી નહીં કરવી પડે? એ વ્યવહાર તહેવાર બધો હિસાબ હિસાબ નહીં બતાવવો પડે કડવાભાઈને? હેડ.
એટલે હું કા લઈ જાઓ ગોમ વાળા પાછા મને બધો પછી તો ઠોકશી ના કરશે એવું ભાઈ. હા હું કશું ડેરીમાં નહીં આવું બસ મગજ મારી.
તું કોમ એવું કર્યું છે તે ઠોકીએ ખરા લાફાય મેલે. તને નથી ખબર પડતી આ સુધી? એટલે તને અમે મંત્રી મંત્રી કરીને તો આમ ફૂલે પૂછતા હતા કા હારો માણસ છે, હારો માણસ છે, તું તો એકદમ કાટ નીકળ્યો. હેડ, એ આ તો એ વ્યવહાર તહેવાર બધો કડવાભાઈના હાથમાં આલ દે અને આ ઠેલું એ લાય લાય.
એ પણ મારા તો પૈસા લો ભાઈ.
આ તારા પૈસા તને મળી જાય, તારો પગાર જે લેવાનો હોય. હેડ.
કડવાભા, કૃપા કરીને ફોન ઉપાડો.
કોનો ફોન આવે છે? આ તો વાલો વેપારી છે આ તો.
કડવાભા, કૃપા કરીને.
હલો
હું કરું કરવા
વાલા, હું કર તું શું કરશે કે ને
કોઈ ના ના પેલું બધું મેક્યું કે નહીં મૂક્યું?
છે બધું
મને ઓળખો જ ખરા
ચમના અહીં ઓળખતો કિરણીઓ બોલે છે ને, તો પછી તાણ નંબર સેવ છે તમારો, તમારા ફોટા હોજી છોકરાએ સેવ કમ્પ્લીટ કરી આલ્યું મને.
તો બસ. વાહ, અને આ પેલો પેલા ધંધા એવું. અને તમારે કોઈક વાત પાછી વાયરલ થઈ છે, વાત વાયરલ થઈ છે.
હા હની
પેલું પેલું
હું પેલું પણ હરખું બોલ કે તું એક તો આજુબાજુ હોંભળો ને એક તો હું
બોલું બોલું
બોલું પીવાનું તો બંધ કરી નાખ્યું લ્યા. એ સાનું એ બધું બંધ કરી નાખ્યું અને હું તો સુધરી જજો. હાલ દીવાબત્તી કરી અને એ ભગવાનની આરતી કરીને હાલ બેઠો છું.
આમાં કૂતરાની પૂંછડી કદી સીધી થઈ છે?
પણ કૂતરાની પૂંછડીની શું વાત ક એ એ ભાઈ કિરણ, મેલ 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 ગલ્લા હમણાં વલ્લા ભેગો થયો મેલ છે.
હા બોલો. એ હા હા,
એ કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી, એકલા રે આયા મનવા એકલા જવાના, સાથી વિના સંગ વિના એકલા જવાના, એકલા જવાના મનવા એકલા જવાના, સાથી વિના સંગ વિના એકલા જવાના. બોલો શ્રી કૃષ્ણ હનુમાન.
વાહ,
સરપંચ ચલે ગઈ, અબ કોણ લેગા ગાંવ કી જિમ્મેદારી? મારી માની જોગન ખરેખર આ તિલક બિલક કરે છે, સુધર્યો ખો?
હા અલે હા વાઘુભાઈ આવો, મેં તો જોયા જ નહીં. હું ભજનમાં લિંક હતો, મેં તમને જોયા જ નહીં.
આ તિલક બિલક કરે છે હવે સુધર્યા કે નહીં સુધર્યા?
સુધરી જો વાઘુભાઈ, મારી વાત સમજો, હું સુધરી જો.
વાહ,
સવારે હું સાડા છ વાગે તો ઉઠું છું, ઘરમાં કચરા પોતું બધું કરીને ઘર શુદ્ધ બનાવી દઉં.
નારાયણ નારાયણ. વાહ વાહ
ગંગાજળ લાવ્યો, લેબડાના પત્તરથી અંદર હોનાવડી નાખી દઉં, બધા ગંગાજળ આખા ઘરમાં સારે ખૂણે સોટીને પછી હું મંદિરે દીવાબત્તી કરું અને પછી જ હું ગમે તે મારે જવું હોય પછી જવું.
વાહ વાહ વાહ. વક્રતુંડ મહાકાય સૂર્યકુટી સંપ્રભ નિવિઘ્ન કર કાળી સર્વદા. વાહ ભાઈ વાહ. આવા સુધર્યા છો તે સુધરજો, આ સુધર્યા છો તે હવે સુધરતા રહેજો.
એ હા પણ સુધરેલો જ છું કા
ઓ વાહ, પણ તિલક કરી પછી કાળો કામ ના કરો.
ના, બસ આજથી મન મારું ઉઠી ગયું, મારું મન ઉઠી ગયું.
વાહ, હા
આજથી હું સુધર્યો એટલે સુધર્યો, બધું મેકી દીધું સાફ, મન એકદમ આમ શાંત કરી નાખ્યું છે.
બસ,
અને મારી વાત સાંભળો, મોહ માયા ઝાડ કાળ તાળ પાળ આતાળ પાતાળ ને બધું એ બધું સાફ મેં બધું મેકી દીધું યાર. કળવા કળવાય તો જેટલું ત્યાગ્યું છે ને તમે ના ત્યાગી શકો.
વાહ, હારું, સરસ હેડ.
મેં સંસારના મોહ માયાનો જાળમાંથી મુક્ત થઈ ગયો.
હારું, આ વધારે પડતું થતું નહીં, વધારે પડતું નહીં બોલતા.
હે વધારે પડતું થઈ ગયું. તમારે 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 મેમરી નહીં, મને સમજવાની તમારા મોય મેમરી નહીં,
હારું હેડ, હારું, સુધરે સુધરજે ને, હું જઉં છું.
ઓકાત જ નહીં કે હું કેટલા હદે છું.
સારું.
ભગવાનની ભક્તિ ખબર. હવે બે હું તને સારી વાત, ભગવાન શ્રી કૃષ્ણ ચોકણા હતા
હમ દ્વારકા.
હા ને, એથી પછી જે વખત
હાર તું બેસ ભાઈ.
હા
કશું ને ખાવાની હું પડતી નહીં, કૃષ્ણની વાતો ખોલીને બેસી જાય. બેસો, સુધરો સુધરજે.
સારું થયું જતું રહ્યું, મને ખબર નહીં કે શોથી શો આવ્યા હતા, કશું વાંધો નહીં. હા જવાનો ફોન. હાલો, હા ભાઈ જય શ્રી કૃષ્ણ.
હા, કીધું લેવું છે, લેવું છે,
હા હો
મોકલવાનું છે.
હા ભર
હા,
કોઈ કોઈ વાપરતું જ નહીં.
આ ફોનમાં તો કોણ હોપડા.
પેલા આપણો અઠાબાન વલ્લો રહ્યો ને, ચિકન બોટલમાં ભરીને ચિકન ઓઠા ઓઠા હું પેલી વાળી થઈને આવું છું.
હમ તો પૈસા રોકડા જોશે.
સુઈ લે પડ્યા છે રોકડા, કાલના બાસી રહ્યા એટલે મોય નાટક કરે
અને આ શું બધી વાતો કરતા ભગવાનની
ભાઈ સિસ્ટમ.
એવું.
હા તું તું જલ્દી આવીને સાંભળ, એ કોઈ સારી બારી હોય ને તો એ પછી એમના બધાને હોમન હાલતો હો.
હમ હા, તો વાંધો નહીં, પણ બસો રૂપિયા થઈ ગયો.
હે
શંકર, ગામમાં આ મંત્રી તો જોવું જ નહીં.
હા, વાત સાચી છે. અને શિવભાઈ આજે મીટિંગ રાખી છે, ખબર છે ને?
ઓહો, અને આવા ગામમાં મંત્રી હોય ને તો બધું વાળી છોડીને ઘરમાં જ ગાલે, બધું ખાઈ જ જોય.
હા, અને આ દૂધનો પૈસો છે ને પચા નહીં.
એ તો સાચી જ વાત છે ને.
હા, મીટિંગ કરી ના તાર મંત્રીને કઢાઈ નાખો ને કડવાબાને લાવો.
તાણ તો અમે કાઢી જ નાખવાના છે. કળોભાઈ મંત્રી બની જાય એટલે સોખામાં સોખા કળોભાઈ તો ખરા કાકા ગામમાં નફો બફો બેસે તો ખરા કા
હમ અને ઈવન મનમાં કોઈ પાપ તો નહીં કે?
ના. આ પેલો ભોડાયો મંત્રી તો બધું ખાઈ જ જો.
હમ
આટલા મંત્રી બનાવે ને ડેરી બનાવી તાર ના સુધી બધું ઘરમાં જ ગાલી છે. ઘર બર સેવું પાછું બંધી દીધું છે ધાબા વાળું પાછું.
લ્યો.
મારી માની છોકરા હવાનો નોહો તૂટે છે.
હેડ કળવાભાઈ
પેલા કિરણિયાએ કીધું છે કે મસ્ત. અરે અરે એ હું છે આ હું નાટક કરો છો? પણ આ મંત્રીને હું લેવા આ રીતે આ છાતીમાં પકડીને લઈને વકણ આવ્યો છું.
મંત્રી નહીં, આ તો મેઠિયો ફોડાર કયો મેં ઓને મંત્રી કહેવાનો લાયક જ નહીં આ. એ તમે નતા હાજર ઘેર તે ઓને નાના તમે ફરવા જતા પણ ઓને શો શો નાટક કર્યા છે.
પ્રવાસ જોતો હું
ના ના વધારા કોઈને હાલતો નહીં. આજનો કાલ ટોપો ખવરાય ખવરાય આખા ગોમને હેરાન કરી મેલ દીધા છો. એટલે અમે નક્કી કર્યું છે કે ઓને રાજીનામું આલી દેવરાવું છે, આલી દીધું છે ને, અને તમોન અમારા મંત્રી બનાવવા, તમોન મંત્રી બનાવાસ.
તે હાલ ગમ મારી માણી જોગન મન મેં લડ્ડુ ફૂટા. તે જો ભાઈ, આ મને બધું ના ફાવે એવા નહીં, કાયમથી બધું કરેલું હોય.
બધું ફાવા. તમે ચાર ચોપડી ભણેલા છો, હારા એવા ગોમમાં ગોમમાં ઇજ્જતદાર માણસ છો, અને આ પોડાળનું તો કાઢવાનો જ થયો ને તો
અગિયાર પાંચ છું તો મારા તો મહિના મહિના હિસાબ હોય. મને એવું બધું રાજ રમતા આવડતું નહીં. બે થોડા દાડા પછી આવજો, થોડા દાડા પછી આવજો, મારે તો મહિના હિસાબ આખો જ હોય.
બસ એક અમે નક્કી કરી,
તું બને તો એ મને ફાયદો જ છે, ચિંતા કરે એ પગાર મારે જ લેવાનો છે. તો તારી દુઃખથી જ હું જોણું છું.
એક અમે ગોમ વાળા નક્કી કરી છે.
એટલે તું બસ. પણ પણ એમ ના એમ નહીં, તમે ગોમ વાળા બધા ભેગા થો કે કડવાબાને રાખવા છે
અમે ગોમમાં મીટિંગ પેલા અમાર થઈ ગયેલી છે અને કળવા ભાઈને જ આપણે મંત્રી બનાવ. તમે કેટલા હારા, તમે ઘેર જઈ તેની શાબાશ લાવો. કોઈ ગોમમાં ખોટું થતું હોય તોય નહીં ચલાવવા વાળા.
ના, આપણને એ બધું ના ફાવે. નહીં સલબું સલબું નહીં એ મને તો.
તું આ બે જા, ઓને જવા ના લેતા. હું વાઘુભાઈ બોલાઈને આવું, વાઘુભાઈ બોલાવતા આવું.
હા, એટલે હું તમે ફાઇનલ કરશો તો જ હું બને હો, કે મારે ઈચ્છા નહીં.
ઓય બોલો ઓય.
આ તો હું છે ગામનો હંસોડો લઈને ઉપાડવાનું ફરવાનું છે, પણ હું કોઈ ખોટું નહીં કરું, કોઈ દી ખોટું નહીં કરું.
ના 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 ના, તમને જ બનાવવાના છે. હા બસ, તું શાંતિ રાખ. આ આ આ ઠેલી તમે લ્યો બરાબર. હાલથી થતા તમે મંત્રી, ગોમવાળા પશુ બનાવી છે, હાલથી મંત્રી તમે.
એવું કશું વાંધો નહીં.
હા હા
કોનો ફોન આવ્યો?
હલો, કેટલા રહ્યા સાહેબ?
હલો, હા, કોણ બોલે છો બા?
હા તે હું બા
હું ગામમાં આવી ગયો છું. ડેરી આવવાનું છે? કઈ કઈ બાજુ આવવાનું છે?
ડેરી નહીં આવવાનું હોભળો સાહેબ, આપણા ગોમમાં આવીને તમે કડવાભાઈના ઘેર આવો.
હા, બોલો બોલો. પણ ચેહુબા, હું કળવાબાનો ઓળખતો નહીં, ઘર જોયું નહીં તો ચોકણ આવ્યું એમને?
તો હાલ તમે કેટલો છો?
હું ગોમના ઝોપા આવી ગયો છું.
હા તો ગોમમાં ગમે તે કોકને પૂછજો કે કડવાબાના ઘેર જવું છે, ગમે તે બતાવશે.
એ હાર હેડો, હાર હાર હો.
હો હા.
એ હા. ના ગોમના ડખા જ ના જે બોલો શિખર પાછું કોક નવું લાયા છે તે મંત્રી બદલવો છે.
અલે એ વાઘુભાઈ હોભળો કે યાર, તમે સાર ને બાર પેલું તો મીટિંગ પર રોણી છે હેડો.
હા નહીં મીટિંગ
અલ્યા પેલા આપણા કડવાભાઈને મંત્રી બનાવવાના છે ડેરીના.
આમ
એ કડવાભાઈને મંત્રી બનાવવાના છે તે બધા એના ઘેર મીટિંગ ભરીને ભેગા થઈને બેહ્યા હતા, તમને લેવા આવ્યો છું. હેડો પેલા સાહેબ આવે છે.
એટલે હે બાયા છીએ,
એટલે એવું શું કહું છું પણ યાર, એવું શું કીધું?
અહે મંત્રી બનવા નહીં પોજે લાગત ને મંત્રી બન્યો આમ દેખાવ છો મામો, દિલ્હીની ગાદી પર બેહું એવો છું.
એટલે પણ ગામમાં એક મંત્રી હોય પણ બધા મંત્રી ના હોય. અને કડવોભાઈ હારા માણસ છે, એ અને જેણપણથી હું ઓળખું છું, એક નંબરમાં નંબર સીધામાં સીધો કડવોભાઈ
આ મેલે શાલ હવે ખબર છે બધી. હાલ હવે હમણાં જઈને આવ્યો, મોટું સોલ્લું કરીને હવે તું જોયું હશે એટલે થઈ ગયું. બાકી હું જોણું, તમે જોણતા જ નહીં ગોમાળા કોઈ હે જે જોણી એ જોણી નહીં.
હારો માણસ છે
મને મંત્રી બનાવો હોય, મંત્રી કરાર, મંત્રી કરાર નહીં મંત્રી તો હું આવું.
તમન. એટલે પણ આખા ગામમાં પણ બધા ઘેર ઘેર મંત્રીઓ તો પછી આ તો ઘેર ઘેર ડેરીઓ ઘેર ઘેર મંત્રી એવું થાય.
એ અમે નહીં દેખાતા આ ઇજ્જત ના ધોરણો એમનામ થયો છે દાઢો.
પણ આખા ગોમ સંમત છે કે ભાઈ આપણા કડવાભાઈ બનાવીએ, હારા માણસ છે તે. તમે છો, તમે રેડી છો,
ગોમ વાળાનું ફૂટી ગયું છે બધું, મગજ ફૂટી ગયું છે ગોમ વાળાનું.
તમે કમ્પ્લીટ માણસ છો, તમને શું ના પાડે છે? પણ આખું ગોમ કે એમ કરીએ લે હેડો.
અમે રાધનપુર પર હેડેલા છીએ એટલે
હા તો અમે શું ના પાડી કે તમે દિયોદર પહેણ્યા, તમે રાધનપુર જ પહેણ્યા છો, પણ જે વ્યવહારમાં જે થતું હોય એ થાય કે.
એટલે ઇજ્જતદાર મોણ નહીં દેખાતો લ્યા. મને શ્વાસની કશું તકલીફ ખરી? કશું નહીં. હું બોલવામાં જબર બોલું અને દૂધના ફેટે હું જબર કાઢું.
પણ આપણે શું હોય કોઈ આર્મીમાં નોકરી લેવાની થતી હોય, કોઈ મેડિકલ તપાસ થાય. લે હેડો તમે
તો શું કરવું છે તે પછી જવું?
મીટિંગમાં તો હેડો.
હાર હેડ આવું છું.
એટલે બસ બધા ગોમનું કોઈક સારું કરતા એટલે બધા પાવરમાં પાવરમાં ની તો ધરાવતા નહીં. જો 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 પાવર કરવાની છે તો કરતા નહીં.
મંત્રી તો બનો,
એ પેલો મેઠિયો આખા ગોમના પૈસા લઈને ફરે જાય છે ખાઈ જાય છે, ઈ તો કોઈ કશું કહેતું નહીં.
મને તો કોઈ ઇજ્જત આલો યાર, મંત્રી બનીને એમ કહું છું, મારા કોઈ ઇજ્જત જ નહીં. આવું યાર
મંત્રી કરવા ભાઈ બનાવશે ફૂલ હાર તમને પહેરાઈ. લે હેડો,
મંત્રી હું બને વાત કરું. હેડ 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 હેડ
પાવર ઓછો કરો.
હેડ હેડ ઓમ તાણ
મોની જો એ અમે ના જોઈ રહ્યો, મારે માની શકણ હવે તો મંત્રી તો હું જ બની.
એ મંત્રી તું બને ને તો મને ફાયદો જ છે હો. જે ભગવાને કર્યું ને સારું જ કર્યું છે.
બસ તો તાણ તને વ્યવહારમાં તને ભોન નહીં.
હા
અને હું છે ને ગોમમાં બધોને દૂધના
હોભળ હોભળ, હા ખરા ટાઈમ મને બેસી
ડોહા,
હા
આવી.
આ બધા મને ઘેર બોલાવી લાયા છે. શું છે આ? કોક મંત્રી બંત્રી બનાવવાની વાત ચાલે.
આવો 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 ખબર પાંચ છ રકે બી સા મેલ દે તપેલું ભરીને મેલ, એટલે કોઈ આવતું કરતું હોય તો આપડે થઈ જાય તો લોથો પડે.
ભાઈ,
મંત્રી બનું છું હું ડેરીનો.
હા
ગોમ વાળા ગોમ વાળા બધા કે છે તે મને બનવા હું વાંધો છે એમ કહું
પણ પણ ડોહા, સાચી વાત છે, પણ ગોમના ગુનેગાર ના બનતા.
છું. અલી ગોડી, હું પાંચ રૂપિયા ઉપરથી નફો વધારે આલું મારા ઘરના કાઢીને, હું એવો માણસ છું.
અને આ જુઓ છો ને, આ જો ચી હાલત છે અત્યારે.
તમે તારા જો હિસાબમાં ફેટમાં કોઈ લોચો પડે તો તારે તારે મને કહેજો, હું તૈયાર છું અને ગોમ વાળા તૈયાર છે.
એ તો સાચી વાત છે.
આવ બેટા બે બે.
ઘર કરવા બનવું છે?
અરે કળવા બણું કળવા બણું, બે બેટા બે બે.
હા ભાઈ, સાહેબ શું મેન ડેરીના સાહેબ મેન શું ડેરીના સાહેબ મેન સાર્યા.
હા સોની
ઓહો ઓહો, આ તમને બધું હોપાન છે એ રહ્યા.
આ ડેરી ના આવો સાહેબ આવો.
હા, મજા.
બસ મજા મજા.
મંત્રી,
હા જૂના
આ જૂના મંત્રી. હા બરાબર.
ઓહો,
આપણે શું છે બધા માણસો બીજા?
એ બીજા ગોમ વાળા આટલા ભેગા થયા છે.
બીજા આવું છે.
અને અમારે છે ને મેલે મેલે એક માણસ બોલાવ્યો છે જે વડીલ હોય ને, એટલે કારણ કે અત્યારે બધો કોઈ સારે જીવ હોય કોઈ મજૂરી જીવ હોય એટલે બધો ઘેર હોય નહીં, એટલે અમારે મેલે મેલેથી એક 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 માણસ બોલાવ્યું છે.
હા હા. એટલે ચૌભાઈ ફોન કર્યો મને કે કડવાબાના ઘેર જાઓ તમે સાહેબ.
હમ
કીધું કશો વાંધો નહીં, હું બધા પૂછતો પૂછતો આવ્યો તમારા ઘેર.
બરાબર. એટલે અમે વળી મંત્રીનું પદ હટાય અને ગોમવાળા એમ કહે છે મને, આ બધા ગોમવાળાનું કહેવું,
સાહેબ હવે હું રાજીનામું હાલ દીધું, હવે મારી કોઈ જવાબદાર નહીં. જો હવે હું આજથી કોઈ મારા નામનું કશું આવે તો કહેજો, બરોબર છે?
તમે તારા અમારા ઘરનો ફોટો પાડી દો, હું બનવાનો છું.
હા હવે કશું કીધું તો ખબર તમને.
એ મંત્રી તો હું બન્યો, મંત્રી તો હું બન્યો.
સાહેબ આવો.
હા હા બાબુ
આવો મજામાં.
આ બધું થઈ ગયું. ગોમવાળા મને ફાઇનલ કર્યું, ગોમવાળા બધું ફાઇનલ
હા વાઘુભાઈ,
હજી સેમી ફાઇનલ રમવાની નહીં, ફાઇનલ થઈ ગયું.
શાનનું ફાઇનલ કર્યું છે.
ડાયરેક્ટ ના થાય ને હજી તો.
ડોશી સાલાજી
પેલી એમના પછી સેમી ફાઇનલ પછી ફાઇનલ આવે કે
પણ વાઘુભાઈ કડવોભાઈ મંત્રી બનશે. અમે કડવોભાઈ મંત્રી બનવાના ડેરીના.
કોણ?
વાઘુબા, ચા પીઓ.
અને હું બનું, હું બનું?
હા વાહ કુબનસો કંકોડો મારવાની છે પેલા સાહેબ ના હલકે તે તારો ભા ખબર પડે તો એવું.
સાહેબ આયા છે.
લો સાહેબ સા પીજો,
બસ હું ચા નહીં પીતો.
પાણી લાવો.
પીવો પીવો. આ તો રેડા જેવી સા મારે.
ના ના, નહીં પીતો હું.
અરે થોડું ઘૂંટડો મારો.
એ કાકા નહીં.
લે મેં કીધું મેં કીધું ત્યારે વાતો સારી તો પૂછી કોઈને વાળું નથી
આ બીજો બધા.
હું તમને જીબડા નહીં દૂધની સા પીવડાવું. હા
અલ્યા મંત્રી બનવાની વાતો કરો કે બધી અવળી અવળી વાતો કર્યા વગર, જીબરાન કોબરાન લાયા વગર.
હા બોલતા ના આવડતું એનું હું મંત્રી. એ જે થઈ ગયું એ થઈ ગયું, ગામ વાળાએ કરી નાખ્યું ફાઈનલ.
આવા કશું મને કીધું ને ભાઈ, મારી વાત હોભળો ભાઈ, કળવાભાઈ, વાઘુભાઈ હોભળો. એ તેવું આવા મારી કોઈ જવાબદારી નહીં.
હા
હું મંત્રીમાં એવા રાજીનામું આલ્યું છે. હવે કોઈ બીજો કોઈ ફોલ્ટ આવે વધારા નહીં કે પગારમાં મને કોઈ કહેવા આવતા નહીં, બરોબર છે?
એ જવાબદારી મારી છે કે
તમે જેને વાઘુભાઈ બનાવો, કળવાભાઈ બનાવો, મારે કોઈ લેવા દેવા નહીં. હા,
એ ગામ વાળાએ કીધું છે.
કશો વાંધો નહીં, સોપડા બોપડા બધું અમો છે,
બધું એમાં છે.
આખું ગોમ થઈને આજે આપણે ઓફિસે કરવો પડે મંત્રી,
હા
બસ મો મંત્રી
બરોબર?
ચાલે પાડો.
લેડો આપણો શું છે,
હું હું
કોને બનાવવાના મંત્રી? કોને બનાવવાના?
હું હું
ઓહન
હા,
હું શું સાહેબ, હું હું શું
ઓહન બનાવ
તમારું નામ બોલો.
કળવાજી,
અમે તો બૈરો બનાવી દો.
કળવાજી બાબુજી,
વાઘુભાઈ, તમે હોશિયાર તો તમારે કોઈ તમારે કશું હેડતું જ નહીં.
ઉંમર અડત્રીસ.
એ બધી બધી વાત કરીશ.
મેઠે લાકડો ના ગાલે, શાંતિ રાખ, જે થાય એ બધું સારું થ.
આપણો તમારું ડોક્યુમેન્ટ પર જમા કરાવજો, બરાબર?
હા હા કરે દઉં કરે દઉં. એ તો આપણો બધો ત્યાં પંચાયતમાં જ પડ્યો.
તો એને
અમે ડોખરો જમા કરાવી
ડોકળો ના હોય તો ભણ્યો નહીં તો બંધ થાય, એમને એમ ના ડાયરેક્ટ મંત્રી બનાવવા નીકળી પડે.
જો બોલો ભાઈ, તમારા બધાના ગોમ વાળાને આ મંત્રી મંજૂર છે?
હા હા
હા
બોલો, ફાઈનલ છે ને ભાઈ?
હા હા પાકું પાકું છે
આ પછી વારે કરીએ બધા, જો આ બધું મારા ધક્કા ખાવાના એ બધું કરવું, નાટક ના કરતા. બધા ગોમના જે કોઈ પણ નિર્ણય લે વિચારીને લેજો, બરોબર?
અમાર કોઈ ના નાટક કરે ના નીને શાનું થઈ
અને ફેટ બેટ નહીં આવે ને, અમારે ભેંસ દૂધ આવે છે
એ તમારો પ્રશ્ન છે.
પણ ભેટ તો હવે મશીનમાં જે આવશે આવશે, તારે જોઈ લેવા ઉભું રહેવું પડે
હા
તો મૈત્રી નું ભૂરો પડશે ઈ કણ
કે? હા તો હું ઉભો રહ્યો.
બોલો, ફાઈનલ ભાઈ?
હા ફાઈનલ.
બન્યા, પાકું પાકું ફાઈનલ બન્યા પેલા
લ્યો, સહી કરી દો.
કાળું મોઢું કર્યા વગર નાટક ના કરતો. આ કાલ કે ફાઇનલી
તાણે
વધારો મળશે ને બાર મહિને
મળ મળશે, વધારો મળશે. અને હું
પછી મેઠે જેવું કરતો નહીં.
તમે સાહેબ એ ફોર્મ ભરી દેજો ફટાફટ.
ફોરમ ભરી મેં તમારું નામ બોમ લખાવી, બરાબર? ડોક્યુમેન્ટ જમા કરી દેજો. તમારે જો સહી તમારે કરવી પડશે.
સહી
લ્યો, સહી કરી દો.
આ એમ જો ભણેલા હોય તો મંત્રી બનાય એમને.
આટલા આટલા.
આટલા
અંગૂઠા સાપ છે કે મંત્રી
બસ ઉભર પેલું રહી ગયું.
હા,
હા એ મારા ને
છૂટું કરવું પડે.
કાગળ ફાટી જાય.
વાઘુભાઈ બરાબર છે કા?
સહી કરવી પડે મારે.
મંત્રી બનાયા, તમારે કોઈ કહેવું હોય તો કહેજો બે શબ્દ પાછા. પછી પાછળ જતા બૂમો ના પાડતા પાછા.
કબજા પહેરવીશ
ના કે કહેવું હોય તો જે કહેવું બે શબ્દ કહી શકો છો, પછી પાછળ જતા કોમ પડે.
ચિંતા કરે રીખે બરતે તો હું બોલે.
ગામ વાળો ખુશ?
હા ખુશ જ, અને હું તો ખુશ જ રાખે કાયમથી.
ખુશ ને?
એવાનો અરે હું તો કઉ છું લોન આલવાનો વિચાર છે મારે કે
હા.
ડેરીમાંની.
ડેરીમાં જ તમારે પગારે પગારે હપ્તો કપા અને એક એક ભેંસ લાવવાની દરેક ગ્રાહકને.
હા હા બરોબર છે. લ્યો કળવાભાઈ, અમા પદ તમને આલ્યું, ડેરી હતી તમારે સંભાળવાની, બરોબર?
ના
અમે બધા અમે જઈએ. અને હેડે હે મેઠિયા, એ બધું હાલ દે હિસાબ હિસાબ બધું.
કશું વાંધો
એ હું આલું છું આલું છું.
આવી આવી એ પેલો જે સોપડા છે હિસાબની બધું.
હા, હું મારા મારા મુખ્ય ક્ષેમાં લખાવાનું છે.
અને આજથી તું ગ્રાહક ડેરીનો.
કશું વાંધો નહીં, ગ્રાહક
હા હો, પછી
લડો હું જાઉં.
દૂધ લઈને આવજે પાછો, પછી
મંત્રી પદ નું નાટક ના કરતો.
હા
એવું રિહાઈ ના ફરતો.
લે મંત્રી સાહેબ, હું જાઉં બરાબર.
હા સાહેબ, આવજો હો સાહેબ.
મંત્રી સાહેબ કીધું મને
જો બા. હા
અમને કહી દેજો તમે ડોક્યુમેન્ટ જમા કરાવી દેજો.
હા, એ કાલ કાલ આઈ
ફાઇનલ.
બધું આવી જાય, રિક્ષામાં મોકલાઈ દઉં બધું.
આવી જાવ અમે.
અને સુખ શાંતિ આ બધું ચલાવજો, પડામણા કર્યા કામ બરાબર.
લેડો મંત્રી સાહેબ, આજથી તમે મંત્રી સાહેબ હો.
જાઉં હું.
એ માની સગન ખાલી આમ બે મિનિટમાં તો મંત્રી બની જશે. મંત્રી સાહેબ, મંત્રી સાહેબ.
મંત્રી સાહેબ, ભાભી કહો કે મારે ચા પીવી લાવ.
હા બા, હે ચા દૂધ ફાટી ગયું છે, રાધે
ભાભી કહો કે ચા લાવ.
ભલે ચા તો પીવા દેવાનું શું હતું?
બનાવ.
રાધે.
વાપરો. મંત્રી બન્યા છો પણ બધી વાત મને ખબર છે. જો તમે મંત્રી બન્યા છો ને, પેલી વાત ખોલ્યો હું ગોમ વસો વસ ગોમ ભેગું કરીને ખોલ્યો.
શું હાની છે
દસ વર્ષ પહેલાની વાત ખબર છે ને તમને?
એ
બે વાત ખોલવાનો છું હું. ના, એ નહીં ચાલે, તો બંધ કરું પછી.
એ મહિના મહિના હું તને પોકાળે છું.
એ નહીં પોકાર નહીં બધું એમ નહીં તો પછી મજા નહીં આવે.
એટલે મંત્રી પદ પણ તને પાછું આલું
મંત્રી પદ તમે રાખો નોમા પૂરતા ખાલી, પણ હિસાબ મને આલવાનું બધું. જો વધારો આપવો જોવો, પગારમાં ગેમ કરીને મને પગાર પોકાળવો પડશે, બરોબર છે? ગ્રાહકનું દૂધ ના આવતું તો એ લખીને રે પગાર મને આલવાનો. બોલો, મંજૂર છે?
બે, એટલે મેં મારા પોટ લીટર પાણી વેરવાનું.
એ ગમે તે કરો, બરોબર છે? નકર હું ગોમ ભેગું કઈ કહી દઉં કા માણસ સેવો
હાર બંધ થાય ત્રીસ ટકા ભાગ.
ત્રીસ નહીં પચાસ, નકર પછી હું આ હેડ એમ કહી દઉં છું.
ચાલ લાવજે લી, ચાલે પચાસ ટકા તાર ભાગ, પણ બોલતો ના.
ફાઇનલ.
આ હિસાબ તાર બધું કરી બસ આમાં
જો જે દાડે હિસાબ ના આવ્યો ને ભાભીને કહી દઉં હમણાં જ્ઞાન નાખી દઉં પાછું પિયરમાં. હા,
બૈરામ તો ઢેસાણોમાં મગજ હોય તો બંધ તાકાત તારે લે
ભાઈ પોણી લાવજો, પોણી લાવ. હું કીધું પેલા શા નહીં પી, મેં કીધું પગાર વધારો બધું આપવો જોવે, નકર એ પોલ ખોલી નાખ્યો તો ગામમાં કોઈ રવા નહીં દે.
તાણ હેલો. હા ઓગળી નથી કશું હતું ખાઈને ખાઈને પાણી.
હા હા રડો. જોયું ને મિત્રો, એ ડેરીનો મંત્રી બન્યો તો નોમનો જ છે, બીજો વહીવટ તો મારે પાર પૈસા ને પૈસા. હું કેવું? હા, અને વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.